જય માતાજી, કેમ છે મારા વાલા મિત્રો? તો અમે અત્યારે જાય છીએ મારા સસરાને ત્યાં ગામ વાજડી, એટલે વિસાવદર પાસે. અને અમે અત્યારે અહીંયા કમઢિયા અને સુલતાનપુર આમ દેડી આ ચોકડીએ ઊભા છે બે માણસ. અને વરસાદ ચાલુ છે ધીમો ધીમો, જો કે આગાહી છે આજની, એટલે વરસાદ ચાલુ છે. હમણાં બહુ રેડો સારો આવી ગયો એટલે ઊભા રહી ગયા રસ્તામાં. અને કીધું વિડીયો બનાવી લે આપણે, મેકવા થાય youtube માં પડ્યો હશે તો, હે ને? તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને અને શેર કરજો અને સપોર્ટ કરતા રહીજો. અને હું તો માવા ખાવા જ છું ને ખાવાનો જ છું. <laughs> વિડીયો ગમે એવું હોય ભાઈ, આપણે માવા જોઈએ જ છે. એમાં જો આ કાતર મારે. એટલે આપણે બ્લોગ આમને બનાવતા રહેવાના છે. ઘણા લોકો કહે છે બધું કે બ્લોગ બનાવે છે ને આમ કરે છે ને દાંત કાઢે આપણા, તો આપણે બ્લોગ બનાવવાના છે અને બધાને બતાવવાનું છે, કરી બતાવવાનું છે બધાને, ગમે થાય. જેને સારું લાગે એના માટે સારું, અને ન સારું લાગે એના માટે વધારે સારું. સાચું ને? લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો ને સપોર્ટ કરજો થોડોક. તો અત્યારે વરસાદ રહી ગયો છે થોડો ઘણો, તો હવે ધીમે ધીમે નીકળી અમે આગળ વધી, કેમ કે હજી અહીંથી એંસી કિલોમીટર જવાનું છે અમારે, બરોબર? તો નીકળી અમે ફટાફટ આગળ ભેગા થાય આપણે. તો અમે અત્યારે પરબ પૂગવા આવ્યા, ભજીયા વધી ગયા છે. અને ભજીયા વરસાદ હતો એટલે નાસ્તા વાસ્તા આવ્યા ગયા. અહીંયા ઓલા એટલે લાગે છે ખાધી અને વરસાદ હતો અહીંયા, વરસાદ એટલો બધો છે નહીં. અત્યારે પરબ પહોંચવા આવ્યા, પરબ. અને પરબ પછી ભેસાણ, ભેસાણ ઉભા રહેવું, ત્યાં થોડું ખાવું નાસ્તો. અહીંયા વરિયા મજા આવી નહીં કાંઈ નાસ્તો કરવાની. અને જોઈએ તમે વાતાવરણ બહુ મસ્ત છે. અને આ બાજુ વરસાદ સાવ ઓછો. અમારે એ બાજુ તો આપણે વચ્ચે પીપળી બાજુ બહુ વરસાદ હતો, આ બાજુ સાવ ઓછો. તો આપણે અત્યારે ગાડી ચાલુ ગાડીએ વિડીયો બનાવી અને ભેસાણ પૂગી વિડીયો ચાલુ કરશું, કેમ કે કેમેરામાં છે ને છાંટા આવે છે ભાઈ. Okay, bye bye. તો અમે અત્યારે વિસાવદર વટી ગયા. વિસાવદર હું <laughs> ભેસાણ ભેસાણ વટી ગયા ને ચણાખાઈ વટી ગયા.
કઈ નહીં.
<laughs> હું અમે અત્યારે કોટડા પૂગવા આવ્યા. કોટડાથી પીપળિયા, નાના કોટડા, પછી પીપળિયા ને વાજડી.
પીપાડિયા નહીં, વીપડી.
હા, ઈ પીપળી મને ન આવડતા ગામના નામ. અને હું અત્યારે ગાડી હાકી હાકીને હાવ થાકી ગયો.
હાલો તો જવા દે એટલે આપણે ઘરે પોગી પછી વિડીયો ચાલુ કરશું.
બોલતા આવડતું નથી. ઢોકરાનું હું કહેતી હતી. તો ભાઈ અમે
હાલો ને
ફટાફટ જાય.
હું તો કેવાની હું તો કેવા ટાણે નવી થઈ ગઈ, વિડીયો જ બનાવ્યા કરતા હતા, તેમાં હું શું કરું?
હે હમ
હું તો એમ કહી, હું તો કેવા ટાણે નીકળી ગઈ.
આવું છે, બોલતા આવડતું નથી તોય બોલ્યા રાખે.
હું તો કહીશ કે હું તો કયું ને તૈયાર થઈ ગઈ હતી, પણ આ વિડીયો જ રસ્તામાં ઉતાર, ઘડીક ચા પીવા જાય ને ઘડીક માવો ખાય ને ઘડીક નાસ્તો કરવા જાય. વરસાદ તો ક્યાંય આવતો જ નહોતો.
સો કિલોમીટરમાં એક જ વાર ચા પીવો ઊભો રહ્યો, એ અહીંયા ભેસાણ આવે
કેટલી વાર વયસમાં ચા પીવા તો એક વાર ઉભા રહ્યા, વયસમાં કેટલી વાર ઉભા રહ્યા?
તો વયસમાં ઊભું તો રહેવું પડે ને, થાકી ન જાય.
થાકી કઈ ન જાય.
તો બધું હવે પછી ઘરે જઈને વાત કરીશું અને હવે નીકળી ફટાફટ.
એક આ શર્ટ લે, એક આ શર્ટ લે.
તો અમે પૂગી ગયા હો ભાઈ. તો અમે અત્યારે પૂગી ગયા.
કા કેમ સારું છે ને?
તો અત્યારે બે વાગી ગયા અને અમે પૂગી ગયા વાજડી. આ છે કિશનભાઈ, બધા ઓળખો છો. તો આ છે મારા હારાનું ઘર આવું.
Coming soon to new home.
અને
Coming soon to new home.
તો બે વાગે પૂગ્યા, અમે અગિયાર વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે ખાઈટે હિસકી છે. અને મારા સાસુમાં ચા બનાવે છે,
તો એ પોપટ થઈ ગયો, પોપટ.
જમવાનું આપે, જમવાનું આપે. મેં કીધું ચા બનાવતા, કાંઈ પોપટ નથી થયો, અમે હજી ચા પીને જ આવ્યો ભેસાણ.
ઊંધી ખોપડી વહી ગઈ બાજુમાં સાઈડમાં થઈ સટ્ટી કરતી સર.
તો અમે પૂગી ગયા અને અંદર હું રસોડું એક અત્યારે જમી લઈ, ફટાફટ જમી લઈ અને જમીન પછી પાછો વિડીયો ચાલુ કરી. તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બૂટ ધોવો, બૂટ ધોવો, કેવી મજા આવે
આ તો ધોઈ દઉં છું એટલે મને દયા આવે ને એટલે.
એમ, નકર ન ધોઈ દે.
હા નહીં
વાજડી આવીને પેલા જો બૂટ સંપલ ધોવાનું, આમાં બરાસ માર
ચલો
સંપલમાં, ક્યાં ઉપર પટ્ટીમાં માર્યું નથી માર્યો.
મારે જ ખરા આમ મારે
હમ હા, એમ સરખી રીતે બસ, એટલે બહુ પછી ન હોય. હમ
કિશન અસલ ધોરા થઈ ગયા.
હું કિશનભાઈને અસલ જ છે,
તમારે કેમ આવા થઈ ગયું? તમારે કેમ આવા થઈ ગયા?
બે એક જ કંપનીના છે. બૂટ બૂટમાં બસ ફેર ન હોય. કિશનભાઈને સારા બૂટ છે, મારા નથી સારા. લ્યો જો તો કે બદલાવા છે.
કે તો કિશન
હે કિશનભાઈ, બૂટ બદલાવા આપણે? બૂટ બદલાવા બદલાવા
મફત નહીં.
એ કે મારા બૂટ કાળા થઈ ગયા છે કે એના હારા બહુ ધોરા છે.
જામ હામાં પડે દેખાડો, ઝૂમ કરો.
ઝૂમ આમ નહીં થાય.
નહીં એ હે નાઇક કંપની ઓરિજિનલ.
આ કિશનભાઈના બૂટ છે, ફેશનના છે. એટલે અમારે મારે ફેશન કંપનીના જ છે, એ જ છે. મને એના જ બૂટ ગમે. જો છે ને, નાના બૂટ ટકે હારા. હા, બૂટ ઉપરથી ઉપલું ઉપરનું બધું ફાટી જાય, બાકી સીધા તમારે સાંભળ્યું છે ને ન કહે એવું ને એવું સાંભળ્યું.
હાલો ભાઈ બે મોજા પલળતા નથી,
ઓલું નીચે તર્યું સાંભળ્યું હું. હે
ભાઈ કિશન આવું થાવ
મોજા પલળતા નથી. હાલો જાય જવું, ચાલો બે રાજે. હાલો હાલો બ્લોગ, હાલો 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 બ્લોગ બનાવ.
આને તો કીધું ન થાય, આને તો કઈ લાલ જાય.
હાલો
આયો જોશના મન્યા
જલ્દી કરો.
સાફ કરું છું તમે સાફ
હાલો મોજા કાઢ નાખો.
ક્યાં પછી આવું છે? ક્યાં
અહીંયા જાવું પણ
સામે કે છે મમ્મી તું
ઘડી ખમો સામે કે
કોણ સામે લગા હિરેન?
ચા બનાવી લે પછી જાય. ઉભા રે, ઘડી ખમો. હા, આ રેતી સારવાની છે કિશનભાઈ ને અંકિતા ને બેયને.
હા, આપણે મકાન બ્લોક ને બ્લોક ટાઈપ બનાવવાના છે ને લુખાઓના બધા, બરોબર છે? લુખા અહીંયા હોય, લુખા લુખા છે અમારા લુખા. એક અહીંયા છે, આ બધા અહીંયા કામે લગાડવાના છે. હજી ક્યાં ગયો? એક બે અહીંયા બેઠા. હાલો બ્લોકમાં આવી જાય બે, બરોબર છે. આ બે બધા રેતી સારવાની જ છે ને કામ કરે, બરોબર છે.
તમારે તમારે કે મારે થોડું કહેવાય.
તગારા બગારા દેવાના છે, તગારા તારે એક તગારો દેવાનો છે. અને જો ભરે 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 અહીંયા હોય. અને પ્લાસ્ટર નું કોઈને પણ કામ હોય આ બાબાને સંપર્ક કરજો. તમારો નંબર બોલી દો ભાઈ, ચાલો નંબર બોલી જાઓ.
નંબર બોલી જાવ લો ગાયકા
આ બ્લોગમાં આવશો, બોલે નંબર.
નંબર યાદ નથી મોઢે.
કાંઈ વાંધો નહીં, તો હું નાખી દઈ તમારા બધાના નંબર, બરોબર છે. પ્લાસ્ટરમાં તમે ડિસ્ક્રિપ્શન ઓલા લગભગ કેમાં ડિસ્ક્રિપ્શન કેમાં
ડિસ્ક્રિપ્શનમાં.
એટલે યાદ નથી આવતું.
નંબર નાખી દે. પ્લાસ્ટર એક નંબર કામ છે, જોઈજો એક નંબર.
તારે તું શું કરશો પછી?
અને તગારા હારવા,
પ્લાસ્ટર કરે તું શું કરશો? પણ
કાં
તગારા હારવા,
હજાર રૂપિયા દીરી હજાર હીરા ઘઉં હજાર કહી દે ને બસો રૂપિયા દાડી આવે.
હું તો એમ ડાયમંડ કંપનીનો માણસ હોય. બસ બસો રૂપિયા અમારે નાના માણસ બસો રૂપિયા.
તગારા હારવા ભાઈ કોન્ટેક્ટ કરો એને.
હજાર રૂપિયા થશે મજૂરી, હજાર રૂપિયા મજૂરી સાથે.
હા જો, અને કોઈને પણ ક્યાંય વસ્તુ કઈ અંબાતી ન હોય તો આ ભાઈને જોઈ લો, આખી આઈડિયા નીચેથી ઉપર જોઈ એને મળવાનું, હું એના નંબર નાખી દઈ.
જરાક બંધ કરો, બંધ બંધ કરો જરાક, બંધ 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 કરો જરાક, બંધ બંધ કરો બંધ જરાક, બંધ કરો પછી બંધ કરો
એમના બંધ બંધ ન કરવાનું.
કારણ કે તો આઈડ બધાથી મોટી છે.
હવે નો કપાય, હવે કપાય નહીં.
જરાક, બંધ કરો પછી હું કહું.
જો આ બધા આંબી દે છે આઈડ એવડી.
જરાક બંધ કરો પછી હું કહું. સાઈડમાં તમે અહીંયા ઉભા રહ્યો ઘડીક વાર, બંધ કરો.
જો આ જો કેવડી આઈડ છે આની, જો આઈડ કેવડી, કાંઈ વસ્તુ તમારાથી ન અંબાતી હોય ઘરે કાંધીએ બાંધીએ પડ્યો હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરો.
આવી છે મોજ મસ્તી બધાની. આપણી ગાડી. હાલો હવે ચા. અને મારા હાઉમાં જો ચા બનાવે છે. બની ગયો કે નહીં?
મીઠી મીઠી ચા બનાવીશું જો. મીઠી મીઠી ચા બોલે તો ખરા, બિચારા અહીં કહેતા હોય તો આપણે બોલવું જોઈએ થોડું, તો એના વિડીયો હાલે. આ જો મને બોલવાય નથી દેતા. હિરણબેન ગમે સારું ચા પીવા કરે છે તો હારું ખુલા. તો એના બિચારા આપણે કાંઈક બોલી તો એના વિડીયો.
તો ચા બની ગયો.
અમારે હારું જે છે.
મારા હાઉ ચા આપે છે જો. અને આ રાયડું નાખે છે. અને વિપુલભાઈ આવ્યા ચા પીવા.
એ હાલા એટલા.
તો ફટાફટ પેલા ચા પી લે.
હાલ લેલા.